સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશનું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 4/6/2025 ને બુધવાર, જેઠ સુદ નોમ તિથિ છે. આજની નોમને મહેશ નવમી તરીકે ઓળખવામાં આવે છે. આજે બ્રહ્માણીની પૂજાનું પણ બહુ મહત્વ છે. આજની નોમને હરિનોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે રાત્રે 11:55 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે મળસ્કે 59 મિનિટથી શરૂ થઈ આવતીકાલે સવારે 3:36 મળસ્કે પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્રજ. વ્રજ યોગ આજે સવારે 8:29 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સવારે 10:52 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. પરંતુ આ સિંહ રાશિ આજે સવારે 7:36 પૂર્ણ થઈ જાય છે. માટે આજે સવારે 7:36 પછી જે બાળકનો જન્મ થાય એની કન્યા રાશિ ગણાશે. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ કન્યા રાશિ સવારે 7:36 શરૂ થઈ છઠ્ઠી તારીખે રાત્રે 8:07 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ થાય છે ને એને તે પ્રમાણે જીવનમાં સફળતા નિષ્ફળતાઓ મળતી હોય છે. આમ તો દરેક જણાએ પોતાનું આ શાંતિ કર્મ પંચાંગ કર્મ કહેવાય છે કરાવી લેવું જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લો. આજનું સુકન કર્યા બાદ તમે જે કાર્ય કરવા માંગો તે કરો. આખું વર્ષ તમારું સરસ રીતે વ્યતીત થશે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જઈ રહ્યો છે, કોઈ વેપાર ધંધો કરવા માટે નવેસરથી શરૂ કરવા જઈ રહ્યા છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશ જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્યનો આરંભ તમે કરવા જઈ રહ્યા છો તો એ દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો ને તો આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. ખાસ કરીને આજે એમ તો બુધવાર છે એટલે જે અનિવાર્ય કાર્યો કરતા હોય છે, જે ડેલી આપણે એમાં દર બુધવારે જ્યારે પણ ઘરેથી નીકળો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરમાં પિતૃના ફોટા હોય એને વંદન કરીને નીકળો. પૂજાના સ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળવાનું, ભગવાનને કહેવાનું કે હું મારું કામ કરવા જઈ રહ્યો છું, મારી સાથે રહેજો, મને સફળતા અપાવજો, અને પછી ઘરેથી નીકળો. એમ આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું બહુ જ મહત્વ છે. એનાથી રાહુ બુધ બેઉ પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે બુધવાર છે. આજે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્ર આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા 7 દિવસમાં છે, બાકી બિલકુલ શક્યતા ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો અને એમાં ખાસ કરીને જ્યારે પાર્ટનરશીપમાં કરશો તો તમારા કરતાં તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય છે. એનો મતલબ એવો નથી કે તમને કંઈ નુકસાન થાય, પણ તમારા કરતાં એને વધારે બેનિફિટ મળતો હોય છે, વધારે એને લાભ થતો હોય છે. આજે કરેલું કાર્ય વારે ઘડીએ કરવાનો પણ યોગ ઊભો કરે છે અને નિયમિતતા આવવાનો પણ યોગ ઊભો કરે છે. એટલે આજે એવા કાર્યો કરો જેમાં નિયમિતતા લાવવા માંગતા હોય તમે અને જેનાથી આપણને ફાયદો થતો હોય. ખાસ કરીને હેલ્થ રિલેટેડ જો જોવા જઈએ તો અમુક જે રાજ રોગો છે એવા રોગો માટે અમુક દવાઓ લેવાની હોય છે જે નિયમિત લેવાની હોય છે, ઘણીવાર ભૂલી જવાતી હોય છે. એ આજથી લેવાની શરૂ કરો, નિયમિત લઈ શકશો. ભગવાનનું પૂજન અર્ચન આજથી કરવાનું શરૂ કરો, નિયમિતતા આવશે તમારામાં. એવું નથી કે તમે આજથી પૂજા કરી ચાલુ કરી એટલે નિયમિતતા આવી ગઈ, એવું નથી હોતું. મતલબ તમારો પ્રયત્ન સફળ જ થશે. અત્યાર સુધી તમે એવો પ્રયત્ન કરતા હોય કે રોજ કરું રોજ કરું, પણ થઈ ન શકતી હોય. આજથી શરૂઆત કરશો તો એમાં નિયમિતતા આવી જશે. કસરત કરવા માટે જવાનો હોય તો આજથી નિયમિતતા લાવવા માંગતા હોય, આજથી શરૂ કરો. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરો છો તો એમાં સારી સફળતા મળી શકે છે. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે નવો ધંધો વેપાર ચાલુ કરવા માંગો તો પણ સારું છે. આજે હેલ્થને લગતા કોઈ પણ કાર્ય કરશો તો એમાં સારી સફળતા મળી શકે એમ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાનું પણ બહુ જ મહત્ત્વ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે અને આવક વધે છે અને તંદુરસ્તી સારી રહે છે નવા વસ્ત્ર ધારણ કરવાથી. આજે વકીલનું જે કાર્ય કરતા હોય, કોર્ટ કચેરીમાં જે કામ કરતા હોય, કાનૂનને લગતા કામ કરતા હોય, એ લોકો જે નવા વસ્ત્ર ધારણ કરે તે લોકોને પણ ઘણો લાભ થતો હોય છે. આવો બધું જે ફળ છે આજે મળસ્કે 59 મિનિટથી લઈ આવતીકાલે સવારે 3:36 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષે નવમ્યાયામ સમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.